ચમનું છે જાડી?
મજા મજા.
મંગુ.
હું હે?
હમ?
હું હ?
ઓ ધીમે બોલો કે એક મેલે થાપ દેન પડે ભૂ દેન પોય.
તે હાલ પોતું કરવું મટા.
હમ?
પોતું કરવું મટા.
ચમ?
હા, પડી.
એટલે પડાઈ મેં પોતું નહીં કરવાનું?
તાણ.
અમે તું કોમ ચોર તો શું જ આખા ઘરમાં.
તે કોણ કરે હ તમારા ઘરનું કામ?
હે?
કોણ કરે હ?
લાયો નતો હમણાં વચમાં, ખબર તો હતો ને.
કોણ?
ફોર્ચ્યુનર નતો લાયો?
કઈ ફોર્ચ્યુનર?
પેલી નતો લાયો બીજી?
ના, મને નહીં ખબર.
તું જઈતી તો અમદાવાદ બે દાડા.
એવું ને એવું બોલ બોલ કરે હ ભૂગો.
આ નતો લાયો પોતું ને એવું કરતા કોણ કર્યો આઈ તું? હું કરી તું જાતે?
તાણ.
હે?
ઓવ.
ઓહો, અમને તો જન અમે પોતાન બોતા ના કરવાના હોય.
તે કોણ કરે બીજું?
હમ?
બીજું કોણ કરે?
કેમ કોણ કરે એટલે?
હમ. અલા, ફોન આવ્યો મારો. હલો, હા ભાઈ, હે એ હારું હારું.
હમ?
મારા ભાઈનો ફોન હતો.
ચમ હું થયું?
શોપિંગ કરવા જઈને પોલીસ લઈ જઈ.
ચમ શોપિંગ કરવા જતું હોય ને કોઈ પોલીસ લઈ જાય?
લઈ જાય ને તાણા લઈ જઈ. હવે શું કરશું?
ચમ?
બંધ દુકાનમાં શોપિંગ કરવા જો.
એ બંધ દુકાનમાં શોપિંગ ના કહેવાય. તારો ભાઈ રહ્યો ને ચોર છે, ચોર. આ ચોર, તારો આખો પરિવાર ચોરી કરે છે, ચોરી.
ચોર ના કે શોપિંગ કહેવાય. અલા ગોડા, શોપિંગ કરવા જો પણ દુકાન બંધ હતી, મેં શું કરે?
એટલે આ ચોરી એ ચોરી કહેવાય, શોપિંગ કરવા ના કહેવાય. બંધ દુકાનમાં કોઈ દાડો તારો બાપ જાય કર શોપિંગ કરવા?
પણ માર ભાઈ જો, માર બાપ નહીં, માર ભાઈ જો.
હે? પણ જાય બંધ દુકાનમાં કોઈ શોપિંગ કરવા?
એ જીવન પણ એનું શું?
પણ તારા મેં તમે આ તને લાયો ને તમને હું તો બે હાથ જોડી ગયો હું. તમે બધા આખો પરિવાર ચોર છો, ચોર.
ચમતા
ઊભી થા, ઊભી થા, હેડો અહીં જા, કોમ કર.
તે કોમ જ કરતી હતી તાર.
હા તો બહુ ઊભી થા, જા હેડ ફૂટ.
નાખો દાર બોલ બોલ કરે છે.
કે માર ભાઈ ગયો શોપિંગ કરવા. શોપિંગ બંધ દુકાનમાં શોપિંગ થતી હશે? એમ નહીં કહેતી કે મારા ભાઈ ચોરી કરી ગયો, શોપિંગ કરવાના બહાને ચોરી કરીને આવ્યો ને ભરીને પછી પકડાઈ ગયો તો કે પોલીસ લઈ. માતાજી મિત્રો, અમારો વીડિયો ગમે તો તમે લાઈક.
બોલ. હા, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો.
જય ખોડિયાર, જય માતાજી.
જય ખોડિયાર, જય માતાજી.
પૈસા તો એને આલ્યા, રૂપિયા એને આલ્યા, ધંધા એને આલ્યા, કોઈ નતું તે દાડે તે ખમા કીધી છે ભાઈ. મારો સણ મારો બનાવીને તને રાખ્યો છે.
ઓ દુનિયા વિહાર.